મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, પ્રશ્ન નંબર સાઠ સુધીની ચર્ચા આપણે અગાઉના વિડીયોમાં કરી ચૂક્યા છીએ, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ચાલો આજે આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર એકસઠથી. તો પ્રશ્ન નંબર એકસઠ, તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ સીની અંદર અહીંયા તમને બે વર્તુળ એકબીજાની અંદર મર્જ થયેલા જોવા મળે છે, પરંતુ અહીંયા ડી આકૃતિની અંદર ત્રણે ત્રણ વર્તુળ એકબીજાની સાથે મર્જ થઈ ગયેલા છે, એટલે કે એકબીજાની અંદર પોરવાઈ ગયેલા છે. તેથી ડી આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ હોવાથી તમારો જવાબ રહેશે ડી. બાસઠમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા બાસઠમા પ્રશ્નમાં એ આકૃતિમાં તમને are, you અને એન ત્રણ મૂળાક્ષરો આપવામાં આવેલા છે. બી આકૃતિમાં પણ તમને are, you અને એન ત્રણેય મૂળાક્ષરો જોવા મળશે. ડી આકૃતિમાં પણ તમને are, you અને એન ત્રણ મૂળાક્ષરો જોવા મળે છે, પરંતુ સી આકૃતિમાં તમને આરના બદલે કે યુ એન જોવા મળે છે. તો આમ સી આકૃતિ બાકીની આકૃતિથી અલગ છે, તેથી તમારો જવાબ રહેશે સી. પ્રશ્ન નંબર ત્રેસઠ. તો મિત્રો અહીંયા પ્રશ્ન નંબર ત્રેસઠમાં આકૃતિ બી, સી અને ડીમાં જે ચિત્ર આપેલા છે તે સંદેશા વ્યવહાર માટેના જે ઇક્વિપમેન્ટ હોય છે, જે સાધનો હોય છે તેને અનુલક્ષીને આપેલા ચિત્રો છે. જેમ કે બીમાં મોબાઈલ ટાવર છે, સીની અંદર ટેલિફોનનું રિસીવર છે અને ડીની અંદર માઇક્રોફોનનું તમને ચિત્ર આપવામાં આવેલું છે, હેડફોન વિથ માઇક્રોફોન. પરંતુ એની અંદર જે ચિત્ર આપવામાં આવેલું છે એ રમકડાનું પ્લેન છે, જે બાકીની આકૃતિથી અલગ હોવાથી એ તમારો જવાબ રહેશે. ચોસઠમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા તમે ચોસઠમા પ્રશ્નમાં જોઈ શકો છો કે આકૃતિ એની અંદર, સીની અંદર અને આકૃતિ ડીની અંદર આ નાના ત્રિકોણની અંદર એક લાઈન આપેલી છે, એક નાનો લીટો આપેલો છે, પરંતુ આકૃતિ બીમાં તમે એ લીટી જે છે તે મોટા ત્રિકોણમાં જોવા મળે છે. તેથી આકૃતિ બી એ બાકી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે બી. પાસઠમો પ્રશ્ન. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો પાસઠમા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ સી આ ત્રણેય આકૃતિમાં જે મૂળાક્ષરો આપવામાં આવેલા છે તેના માટે ત્રણ રેખાનો ઉપયોગ થયેલો છે, ત્રણ સીધી લાઈનનો. જેમ કે સીમાં તમે જોઈ શકો છો એક, બે અને આ ત્રણ રેખા. એફની અંદર પણ એક આ ઊભી, એક આ આડી અને એક આડી, આમ ત્રણ રેખાનો ઉપયોગ થયો છે. કેમાં પણ એક, બે અને આ ત્રણ રેખાનો ઉપયોગ થયેલો છે, પરંતુ એમ મૂળાક્ષર માટે અહીંયા એક, આ બે, આ ત્રણ અને ચાર રેખાનો ઉપયોગ થયેલો છે, એટલે કે ચાર સીધી લાઈનનો ઉપયોગ થયો છે. તો એમ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે ડી.
પ્રશ્ન નંબર છાસઠ. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ ડીમાં જે બહારની સાઈડ જે આકાર આપેલો છે તેના કરતાં અંદરની બાજુનો જે આકાર છે તેની અંદર એક બાજુને એક ખૂણો ઓછો છે. જેમ કે અહીંયા બહાર ષટકોણ છે ને એની અંદર પંચકોણ આપવામાં આવેલો છે. બી આકૃતિમાં પંચકોણની અંદર લંબચોરસ આપવામાં આવેલો છે, જેને એક બાજુને એક ખૂણો પંચકોણથી ઓછો છે. અને ડીમાં ચોરસની અંદર ત્રિકોણ આપવામાં આવેલો છે. પરંતુ સીની અંદર એવું નથી. સીની અંદર ષટકોણની અંદર ષટકોણ જ આપવામાં આવેલો છે, તેમાં કોઈ બાજુ કે ખૂણો અંદરના આકારમાં ઓછો થતો નથી. આમ સી આકૃતિ બીજી બધી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે સી. સડસઠમો પ્રશ્ન. તો મિત્રો, અહીં સડસઠમા પ્રશ્નમાં આકૃતિ બી, સી અને આકૃતિ ડીમાં વર્તુળને આઠ સમાન ભાગમાં વહેંચવામાં આવેલ છે, એટલે આ ત્રણેય આકૃતિ એક જ સમાન છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ એની અંદર વર્તુળના આઠ સમાન ભાગ થયેલા નથી, તેથી એ આકૃતિ અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. અડસઠમો પ્રશ્ન. તો અહીંયા અડસઠમા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ સી ત્રણે એક સમાન જોવા મળે છે, જે સી આકારે જોવા મળે છે. પરંતુ ડી આકૃતિ તમે જોશો તો અહીંયા એક વર્તુળનું ચિત્ર આપવામાં આવેલું છે, જ્યાં બાકીની આકૃતિમાં ક્યાંય વર્તુળ જોવા મળતું નથી. તેથી ડી આકૃતિ અલગ હોવાથી તમારો જવાબ રહેશે ડી. ઓગણસિત્તેરમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા ઓગણસિત્તેરમા પ્રશ્નમાં તમને જલેબી જેવા ગૂંચળા આપવામાં આવેલા છે. આપણે એ જોવાનું છે કે તેના છેડા કઈ બાજુ છે, છેડા કઈ દિશામાં છે. ચાલો જોઈએ. તો એ આકૃતિમાં જે છેડો છે તે ડાબી તરફ જતો જોવા મળે છે. પછી બી આકૃતિમાં જે છેડો છે તે તમને જમણી તરફ જતા જોવા મળે છે, જ્યારે આકૃતિ સીનો છેડો ડાબી તરફ અને ડીનો છેડો પણ ડાબી તરફ. આમ આકૃતિ એ, આકૃતિ સી અને આકૃતિ ડી ના જે છેડા છે તે ડાબી તરફ જોવા મળે છે, જ્યારે આકૃતિ બીમાં જમણી તરફ. તેથી આકૃતિ બી બાકીની ત્રણ આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે બી. સિત્તેરમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા સિત્તેરમા પ્રશ્નમાં બીમાં સી અને ડી આકૃતિમાં એનના ચિત્ર તમને જોવા મળે છે. જેમ કે અહીંયા તમને એન જોવા મળે છે વર્તુળમાં, અહીંયા પણ તમને વર્તુળમાં એન, અને અહીંયા પણ આ ચિત્રને તમે સીધું કરીએ તો વર્તુળમાં તમને એન જોવા મળશે. પરંતુ આકૃતિ એમાં જે ચિત્ર આપેલું છે તે ઊંધા એન જેવું છે, તેથી તે આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. એકોતેરમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા એકોતેરમા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ સી અને આકૃતિ ડીમાં તમને એક સમાન ત્રિકોણ આકાર જોવા મળે છે, જેની ત્રણેય બાજુ અને ત્રણેય ખૂણા કેવા છે? સરખા છે, સમબાજુ ત્રિકોણ. પરંતુ આકૃતિ બીમાં જે ત્રિકોણ આપેલો છે તેની ત્રણેય બાજુ અને ત્રણેય ખૂણા એક સમાન નથી જોવા મળતા, તેથી બી તમારો જવાબ રહેશે, તે બીજી આકૃતિથી અલગ છે. બોતેરમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા બોતેરમા પ્રશ્નમાં તમને એબીસીડીના અક્ષરો આપવામાં આવેલા છે, એટલે કે મૂળ અક્ષરો, તેની ગોઠવણ આપણે જોવાની છે. જેમ કે એ આકૃતિમાં સૌ પ્રથમ એ, પછી જમણી બાજુ બી અને પછી ઉપરની તરફ સી છે.
એ જ પ્રમાણે સી આકૃતિમાં બી પછી સી જમણી બાજુ અને ઉપરની બાજુ ડી છે અને ડી આકૃતિમાં સી ડી જમણી બાજુ અને પછી ઉપરની બાજુ ઈ આપેલો છે. એટલે બધા જ આ ત્રણ જે આકૃતિ છે તેની અંદરના અક્ષરો છે તે જમણી બાજુથી ઉપરની તરફ જાય છે, પરંતુ બી આકૃતિમાં જે ગોઠવણ છે બી પછી સી ઉપરની તરફ અને ડી અહીંયાથી નીચેની તરફ આવે છે એનાથી, બરાબર? તો આની ગોઠવણ બાકીની આકૃતિથી અલગ હોવાથી બી તમારો જવાબ રહેશે. તોતેરમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા તોતેરમા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ બી અને આકૃતિ ડીમાં જે ચિત્રો આપેલા છે તે આકારો છે. જેમ કે એમાં શંકુ આકાર, અહીંયા લંબચોરસ અને અહીંયા વર્તુળાકાર. પરંતુ સીની અંદર એક પ્યાલાનું ચિત્ર આપેલું છે, તેથી સી આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે સી. ચુમ્મોતેરમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા ચુમ્મોતેરમા પ્રશ્નમાં આકૃતિ બી, આકૃતિ સી અને આકૃતિ ડીમાં આપણે જોઈ શકીએ છીએ કે બહાર જે આકાર આપેલો છે અહીંયા ચોરસ, એના કરતાં એક બાજુને એક ખૂણો ઓછો કરી અંદરનો આકાર આપેલો છે ત્રિકોણ. એ જ પ્રમાણે સીની અંદર બહાર પંચકોણ છે, અંદર ચોરસ છે, જેમાં એક ખૂણોને એક બાજુ ઓછી થઈ ગઈ. તે જ રીતે ડીની અંદર બહાર ષટકોણ છે અને એની અંદર પંચકોણ છે. આમ અંદરનો જે આકાર છે એમાં એક બાજુને એક ખૂણો ઓછો જોવા મળે છે, પરંતુ એ આકૃતિમાં જે છે તેમાં બહાર પણ ત્રિકોણ અને અંદર પણ ત્રિકોણ, એટલે એ આકૃતિ બીજી આકૃતિથી અલગ છે. તો તમારો જવાબ રહેશે એ. પંચોતેરમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા પંચોતેરમા પ્રશ્નમાં આકૃતિ એ, આકૃતિ સી અને આકૃતિ ડીમાં તમને એક સમાન ફૂલ જોવા મળે છે, જેમાં સામસામેની દિશામાં બે પાંદડીઓ સફેદ અને બે પાંદડીઓ રંગીન છે, એટલે કે આચ્છાદિત કરેલી છે. અહીંયા પણ બે સફેદ અને બે સામસામી આચ્છાદિત, અહીંયા પણ બે સફેદ અને બે સામસામી આચ્છાદિત. પરંતુ બે આકૃતિમાં બાજુ બાજુમાં બે સફેદ અને બાજુ બાજુમાં બે આચ્છાદિત કરેલી છે, એટલે બી આકૃતિ બાકીની આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે બી. છોતેરમો પ્રશ્ન. તો મિત્રો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આકૃતિ બીમાં પંચકોણની અંદર પાંચ કુંડાળા આપેલા છે, સીમાં ત્રિકોણની અંદર ત્રણ કુંડાળા અને ડીમાં ચોરસની અંદર ચાર કુંડાળા છે. એટલે કે જેટલા જેટલી તેની બાજુને જેટલા ખૂણા છે તેટલા જ અંદર કુંડાળા છે. પરંતુ આકૃતિ એની અંદર તમે જોઈ શકો છો કે એક ષટકોણ હોવા છતાં એની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ જ કુંડાળા છે, એટલે કે એક કુંડાળું ઓછું છે. આમ એ આકૃતિ બીજી આકૃતિથી અલગ હોવાથી તમારો જવાબ રહેશે એ. સત્યોતેરમો પ્રશ્ન. તો અહીંયા તમને અંગ્રેજીના નંબર્સ આપેલા છે, બરાબર છે? જેમ કે આ છે ફાઇવ, ફોર, થ્રી અને ટુ. તો ફાઇવ, થ્રી અને ટુની અંદર તમને વક્ર રેખાનો એટલે કે વળાંકવાળી રેખાનો ઉપયોગ થયેલો જોવા મળે છે. જેમ કે અહીંયા પાંચમાં આ ભાગ વક્ર છે, ત્રણનો પૂરેપૂરો ભાગ વક્ર છે, બેનો આટલો ભાગ વક્ર છે, પરંતુ ચારની અંદર કોઈ વક્ર રેખાનો ઉપયોગ નથી, તેમાં ફક્ત ને ફક્ત સીધી રેખાનો ઉપયોગ થયેલો છે. તેથી તે આકૃતિ બીજી આકૃતિથી અલગ દેખાય છે. આમ તમારો જવાબ રહેશે બી.
તો મિત્રો, અહીંયા આપણે આ વીડિયો તેમજ અલગ આકૃતિ શોધોના જેટલા વિડીયોની સિરીઝ હતી તે અહીંયા પૂર્ણ થાય છે. હવે પછી જે વીડિયો આવશે તે સમાન આકૃતિ શોધવાના વિડીયોની સિરીઝ આવશે. તો નવા વિડીયોની લિંક મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જો વીડિયો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરશો, જેથી બીજા મિત્રો પણ આનો લાભ લઈ શકે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.